ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું આજના એક નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે છે મારા ભાઈ વસંત પંચમી, તો લેહેડો નેસરજીએ અને બધાને વિશ કરીએ. ગાઈઝ, આપણે જે આ શર્ટ પહેર્યો છે ને એ મોં બટન તૂટી ગયું છે, તો આપણે છે ને બટન ટોકવું પડશે. અને બટન તો ખોવાઈ ગયું છે, પણ આ બટન કાઢી અને ઓય ટોકી દઈએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હવાના પોરમાં જો રોટલી બનવાની ચાલુ થઈ ગઈ છે અને જોઈએ કે હું સબ્જી બનાવી છે મારા મમ્મીએ. એ સબ્જી તો બહુ સારી લાગે છે. હા, બળીએ જવાય છે ને અમે વાલોર, ફુલેવર, વટાણા બધું મિક્સમાં બનાવી છે ને મમ્મી.
તુવેરના ટોઠા.
ભાઈ હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું કરો છો?
કઈ મ્યુઝિક બનાવીએ છીએ.
મ્યુઝિક બનાવો છો હાર્દિકભાઈ. લેડો ગાઈઝ, મસ્ત નાઈ લીધી છે, તો આપણે માતાજીની અગરબત્તી કરી લઈએ. અને અમારા કુળદેવી છે ચોટીલાવાળી ચામુંડામાં. તમારા કુળદેવી કોણ છે કોમેન્ટ કરીને જણાવજો. તો ગાઈઝ, મસ્ત માતાજીની અગરબત્તી કરી લીધી છે અને આપણે જ્યાં બટન તૂટી ગયું છે ને એને પહેલાં ટોકી નાખીએ, બરોબર? તો જુઓ, ઘેર ધાગા પડ્યા જ છે કાળા કલરના, એટલે કોઈને ખબર ના પડે જલ્દી. અને આ બટન છે ને, કારણ કે આ બટન આપણે કશું કોમ લાગતું નહીં, આ તો એમની માલતા ને એવું લાગે છે. હેડો ગાઈઝ, મસ્ત ખાવાનું ખાઈ લઈએ. જી અમ્મી સર. તો ગાઈઝ, અમારે બુની આવી છે. બુની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, શું કર્યું? ખાધ્યું?
ખાવ.
શું ખાધ્યું?
દાલોકી.
દાલ કોકી. તો ગાઈઝ, વિક્રમભાઈ આવ્યા છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. નવા યુટ્યુબર આવ્યા છે અને એમને બે પ્રમોશન આવે છે એમની આઈડીમાં.
50 રૂપિયા પેટ્રોલ લે.
હાર્દિકભાઈ, પ્રમોશન આલ્યું? શું કર્યું હાર્દિક?
હા,
હા.
હા, 50નું
50 રૂપિયાનું પ્રમોશન આપ્યું છે.
હા હા ને હે ને કેવું પેટ્રોલનું.
પ્રમોશન એમ. પેટ્રોલ ના ખાવાનું છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું કેવું થાય છે તમારે વિકાના બે પ્રમોશન આવે છે? વિકા
વિકાનું પ્રમોશન કેટલાનું આવ્યું વિક્રમ તાર પ્રમોશન?
કેટલા પૈસા એટલે
એક 500 ને એક 200 નું.
બરાબર. હવે 500 રૂપિયા પ્રમોશનમાં કઈ જગ્યાએ જવાનું છે?
જગ્યા કઈ છે?
સો જવાનું છે?
એ જગ્યા ખબર નથી.
એટલે એ પ્રમોશન કેવાય તા?
કાઠકોમાં આવ્યા હતા.
એક જગ્યા તો ખબર છે.
કઈ?
કઈ જગ્યાએ?
કઈ જગ્યા છે?
આમાં આ સાબુ નહીં હોય ગામમાં પાલનપુર.
કયો?
પાલન મોડા.
પાલનપુર.
મોડાસા જવાનું તારે ભાડું તારો રોજ તને પરવારે 500 રૂપિયામાં તારા પર
500 કે 200 લે બા?
બસ એ
200 રૂપિયામાં ખાલી હતો બા.
તું તો બસ પેટ્રોલ બસ 200 રૂપિયા.
તારે લોકો એમની મેં 500 રૂપિયા આલે તને ખુશ થઈને.
હા
એટલે કોઈ પણ પ્રિય દર્શક મિત્રો, વિક્રમના બને ત્યાં સુધી છેતરપિંડી ના કરતા યાર, એને ખુશ થઈને પૈસા આપજો, બરાબર?
પેલા મૂકવાનું.
એટલું જ કેવું, બધા કેવું નહીં મારું.
હા. તો ગાઈસ, કાલે આપણે ગયા હતા રાયગઢ અને બાઇકમાં પેટ્રોલ નાખવાનું ભૂલી ગયા હતા, એટલે બાઇકમાં છે ને પેટ્રોલ પતી ગયું છે. તો જો હવારના પોરમાં મારા ગામમાં લાયા છે એક બાટલામાં.
50નું પેટ્રોલ લાવ્યા છીએ, બરોબર. આપણે હંમેશા મિનરલ પાણી પીએ છીએ, એટલા માટે જુઓ અમારા ગામના નજીકમાં એક બીજું ગામ છે, તોથી મિનરલ પાણી આવતું હોય છે. તો આ બાટલો આપણે જોપા મેલતા જઈએ. તો ગાઈ જોપ આવી ગયા છે. લે ભાઈ, આ બાટલો મેલ ડેડ ડાયા, શાંતિથી મિલ એટલે બસ. લેડો આવું છે લે સડા દર્શન કરવા માટે. આજે વસંત પંચમી છે.
લેડો લેડો.
લે હેડો હેડતા થઈ હેડો તા.
હા.
તો ગાઈઝ, પ્લાન આખો ચેન્જ થઈ ગયો છે. આપણે જ્યાં હતા વસંત પંચમીએ દર્શન કરવા માટે, પણ બીજું એક કોમ આવી ગયું છે, તો પહેલાં આપણે એ કોમને મહત્વ આપવું પડશે, બરાબર. તો ગાડી લઈને જવાના છીએ, મોટી ગાડી લઈને. અને બધી ધૂળ તો જુઓ અમારા ભાઈ, કાળી ગાડીમાં આ બધા ડખો થાય. તો હેડો પહેલાં થોડીક સાફ કરી દઈએ. કાચ પહેલાં ધોઈ નાખ્યા કમ્પ્લીટ. ફાઇનલી મસ્ત. અલ્યા ફરી ગયા ને. અલ્યા તું છે આદિ કે મુકે આ ચમ ખાઈ ગયું?
મને એવું થયું
કીધું દરવાજો ખોલ્યો, કીધું નહીં ચાલુમાં. તો ગાઈઝ, ફાઇનલી મસ્ત ગાડી સાફ થઈ ગઈ છે. તો હવે આપણે નીકળ્યા છીએ રૂપાલ કંપ. તો એક સદભાવ નર્સિંગ કોલેજ આવેલી છે અને તો મારા ખાસ મિત્રનો ફોન આવ્યો છે કે બાબા ભાઈ, ઓ એક કૂતરું ઇન્જર થઈ ગયું છે, તો તમે આવો તો આપણે એનિમલ હોસ્પિટલમાં લઈ જઈએ. તો આપણે સેવાનું કોમ પેલું, બીજું બધું કોમ પછી, બરોબર. તો હાર્દિકબેન બે જઈએ છીએ, પહેલાં સેવા કરીએ અને ગલોડિયાને બચાવી લઈએ, બરોબર.
હા મિત્રો, બરાબર.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે ડીઝલ ના ખાવા માટે. આજ તો મારા ભાઈ 1000 રૂપિયા ના ખાઈ દઈએ, બરોબર.
અલે પેટ્રોલ પંપે નહીં આપણે બા, આપણે ડીઝલ પંપે આવ્યા છીએ.
તાર કયું છે ડીઝલ પંપે?
હા તાન
હા લે, આ કાચ ખોલો ને પેલા ભાઈ ક્યાં જોઈએ પાછા.
આપણે ડીઝલ નાખજો 1000નું.
1000નું કરો. 1000 રૂપિયામાં 5 પોઈન્ટ થઈ ગયું છે ડીઝલ. તો અમે જઈએ આપણે સદભાવ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં. તો એક ભાઈનો ફોન આવ્યો હતો કે બાબા, અમારા કોલેજમાં કૂતરું ઇન્જર થઈ ગયું છે. તો કીધું લે હેડો તાના, આપણે કૂતરાને એનિમલ હોસ્પિટલમાં પકડી દઈએ, એટલે એને હું દવા થઈ જાય, બરોબર. આઈ કોલેજ છે સદભાવ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ અને ઓય મારા ભાઈ આપણે ભણેલા છીએ. પહેલાં તો લકુલિશ ઇન્ટરનેશનલ સ્કૂલ હતી, આપણે 11-12 સાયન્સ આ સ્કૂલમાં કર્યું હતું, પણ અત્યારે હાલમાં તો નર્સિંગમાં ફેરવાઈ ગઈ છે. આમ ખબર નહીં 5 વર્ષ પછી કહો તો બીજા કોઈકમાં ફેરવાઈ જાય.
એક વર્ષ તો હું એ ભણેલો
એવું તું એમાં ભણેલું?
ત્રીજામાં.
ત્રીજામાં? અલ્યા હાવ લે, આ 1થી 12 ધોરણ હતું.
ઓ.
વાત સાચી છે. તો મિત્રો, ફાઇનલી કૂતરું મળી ગયું છે અને એને બે પગ છે ને એકદમ કચ્ચર ગોણ થઈ ગયા છે, લોહી લવણ થઈ ગયું છે મારા ભાઈ. જુઓ ગાઈઝ, આવી રહ્યું કૂતરું છે, અંદર વાડમાં બેસી ગયું છે. એના પગ દેખો, કોકે કચરી નાખ્યા લાગે છે.
હું છે થાર ગાડી ઉપર નીકળી ગઈ હતી. અરે રે, તો ઓન આપણે બહાર કાઢવું પડે અને ગાડીમાં લઈ જઈએ એનિમલ હોસ્પિટલમાં અને તો જઈને દવા કરાવવી પડે. તો જુઓ, થેલી એ મળી ગઈ છે. મળી લે થેલી હાર્દિક, લે પેક કરી દે મેળો તા જમીન બારું કાઢે મારે ભાઈ.
એની મળી આપણે.
આ તો હેવી હેવી લે, હેવી કરે છે લે. તો ગાઈઝ, હાર્દિકનો તો ડૂસો ભરી દીધો છે લે.
ડૂચો પડે તો સારા હો.
કૂતરાએ ડૂસો ભરે છે યાર.
હા,
7 ઇન્જેક્શન પાકો,
એવું એવું.
ખબર નહીં કરશે. તો ફાઇનલી કૂતરું પકડાઈ ગયું છે અને આ પગ દેખો એનો, બહુ ખરાબ હાલત છે. ઓન છે ને પકડી જ રાખવું પડે લે. હા, એમ તો શાંત પડી જાય આ હોબળી લે. તો ગાઈઝ, ફાઇનલી કૂતરું એકદમ શાંત પડી ગયું છે અને રાજનનું મિત્ર બની ગયું છે. હે રાજન, પેલા તો બરોબર લવણા કર્યા અને હાર્દિકને તો ડૂસો ભર્યો છે.
હા,
હાર્દિકભાઈ, તમારી દશા તો છે યાર તાન હે.
જમ.
તો લેડો, એનિમલમાં આપણે ફોન કર્યો હતો, પણ એ લોકોને એવું કેવું થાય છે, નજીકમાં જેટલો પણ દવાખાનો છે ને અત્યારે હાલમાં ડૉક્ટર અવેલેબલ નહીં, એટલે તમારે હિંમતનગર લઈને આવવું પડે કૂતરાને. તો આપણે કૂતરાને લઈ જઈએ હિંમતનગર સહકારી જઈને. મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે. તો ગાઈઝ, ફાઇનલી કૂતરાને પાછળ મૂકી દીધું છે ડીકીમાં અને આમ આપણે જઈએ છીએ સહકારી જીન, તો જઈને ડૉક્ટર આવી જાય હોમાં, બરોબર છે? પછી તો કોઈ પ્રોબ્લેમ થાય નહીં. પછી હાર્દિકભાઈને દવા કરાવી પર હે.
ધનુર ઇન્જેક્શન લેવું પડે.
હા લે, બહુ ખરાબ સ્મેલ આવે છે, પણ સેવા તો મારા ભાઈ ખરેખર કરવી જ જોઈએ. આપણે થોડો થોડો સ્પ્રે માર દે એટલે વાંધો ના આવે લે.
તો ગાઈસ, કૂતરાનું રેસ્ક્યુ કરવા જો ને એ ટાઈમ કૂતરાએ મને હાથ પર ડૂચો ભરે જોયા, ઓગરી પર ડૂચો પર નાખી છે.
દુઃખ હશે લે તારી કોઈ
અત્યારે દુખતું જ નહીં, પણ થોડું થોડું બળે છે ખાલી, સામાન્ય સામાન્ય.
વરસ હે ને. તો આપણે કૂતરાને દવાખાને મેલી અને હાર્દિકભાઈને દવા કરાવી પડે હે. અને મારા ભાઈ, બીજી અગત્યની વાત આપણે એ કહીએ છીએ કે આ કૂતરાની દશા છે ને કોઈક થાર ગાડી વાળાએ કરી છે, એટલે જેટલા પણ મિત્રો ગાડી ચલાવતા હોય ને તો શાંતિથી ચલાવવાની ધ્યાન રાખવાનું મારા ભાઈ, કારણ કે આવા અબોલા જીવ કની કહે હે કે ભાઈ મન આ વીત્યું છે, મન આ દુઃખ છે, મારા પગ ભાગી ગયો છે, બે બે પગ શાપ કચ્ચર ગોણ કરી નાખ્યા છે યાર. આ તો સારું કહેવાય કે મારો મિત્ર તો પણ હશે એ અને મને ફોન કર્યો અને મેં તાત્કાલિક નીકળી ગયા દવાખાને. નક જો સમય થોડું વીતી જાય ને તો બિચારું કૂતરું યાર ભગવાનને પ્યારું થઈ જાય. ઓગણી પાસે જાય ફરતું પશુ દવાખાનું પકડવા છે
અરે હવ, હા, પકડ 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 પકડ. અલે આપણે જબરું કહેવાય હો.
ફરતું પશુ દવાખાનું ઉભા ઉભા. તો ગાઈસ, ફરતું પશુ દવાખાનું મળશે, ફટાફટ ઉતરીને તપાસ કરો, તપાસ કરો.
તો ગાઈસ, ઉભા રહો, ઉભા રહો. અલે આ તો જતા રે યાર.
ગાઈઝ, 1962 વાળું જે મળ્યું હતું આપણે એમ્બ્યુલન્સ, એ તો જતી રહી. ઊભા રાખે પર ઊભા ના રહ્યા તો યાર. અરે બાબા, આ તો જતરે લે.
જતા રે.
હા.
ઓને કહેવાય આપણું વાંધો નહીં લે, હિંમતનગર આપણે છે દવાખાનું તો બતાવી દઈએ, બરોબર? ઈવન કદાચ ચોકથી પાછો ઓર્ડર બોર્ડર આવ્યો હોય ને એવું એ થાય, ઇમરજન્સી કેસ હોય ને કોઈ.
હા, એ હોય હે એટલે
તો ગાઈઝ, સરકારી દવાખાનામાં ફોન લગાઈ લગાઈ કરીએ છીએ પણ કોઈ રિસ્પોન્સ મારા ભાઈ જોઈએ એવો મળતો નથી, બરાબર છે?
કોઈ રિસ્પોન્સ નહીં મળતો જોઈએ.
એવું કેવું થાય છે કે અડધો કલાક કલાક પછી લઈને આવો. અમે કીધું કે તમે જો હોય ને ડૉક્ટર સાહેબ, તમે તો કહો તો અમે આ કૂતરાને લઈને તો આવી જઈએ, કારણ કે આ ડોગ છે ને અંદર બિચારું પાછળ અત્યારે તો શાંતિથી ઊંઘ્યું છે, પણ જો ભૂલથી જાગે ને તો આને પકડવું બહુ મુશ્કેલ પડી જાય. અને ડૉક્ટર વગર શું કારણ, કદાચ માણસ હોત ને તો આપણે માણસનો તો ઘણો દવાખાનો છે તો પોકી જઈએ, પણ આ તો ડોગ છે યાર. નજીકમાં એક દવાખાનું બીજું મળ્યું છે કદાચ, તો તપાસ કરીએ, બરોબર છે?
ચલો જઈએ.
ફાઇનલી હિંમતનગરમાં પેટ ક્લિનિક મળી ગઈ છે, તો લેહેડો આપણે ડોગને લેતા આવીએ.
હોય ને એટલે પકડવાની.
હવ તો ગાઈઝ, હાર્દિકભાઈ આવે છે, એમ ના તે ડૂચો ભર્યો છે ને. શું કર્યું હાર્દિકભાઈ? કોઈ
એ અને સાફ કરી નાખીને આ ઉપર ટૂબ મારી દીધી, મલમ લગા.
થોડીક મલમ લગાઈ છે ને. અને એવું કેવું થાય છે કે ભાઈ 24 કલાકની અંદર છે ને વેક્સિન લઈ લેવી પડે, પણ પહેલા આપણે કૂતરાને કમ્પ્લીટ કરી દઈએ. તમારું શું કેવું થાય, તમે કેમ કરીએ?
પેલા કૂતરાને એટલે અહેજ ને મતલબ કોઈ સારવાર કરે
હા, મતલબ સિસ્ટમ તો હે જ કે કૂતરાનું હોય તો પછી.
તમે વર્ત આવવાનું સમય.
બાકી એનિમલ હોસ્પિટલમાંથી ફોન આવ્યો છે ડૉક્ટર સાહેબનું, એવા વય આવશે, બરોબર છે?
બરાબર
તો આપણે એમને કૂતરું બતાવી દઈએ.
બરાબર.
તો ફાઇનલી પશુ પક્ષી સારવારની એમ્બ્યુલન્સ આવી ગઈ છે.
હા હા, બોલો.
તો ગાઈઝ, હવે આપણે જઈએ રાજપુર અને તો જઈને દવા કરાવીએ. બાકી એના પહેલા હાર્દિકભાઈને વેક્સિન અલાઈ દઈએ, બરાબર હાર્દિકભાઈ?
બરાબર. ચલો, કશું નહીં થતું.
વીતો છે કોઈ કશું નથી થતું ને?
ના.
પહેલા વેક્સિન લેવડાવી દઈએ, બરોબર?
હાવ.
બસ. ગાઈઝ, 2 વાગ્યા છે અને આપણે આવી ગયા છીએ હિંમતનગરના સિવિલમાં હાર્દિકભાઈને દવા કરાવવા માટે.
હા.
દુઃખ હશે લે કોઈ?
ના, કશું નહીં થતું.
બળતરા થાય છે કોઈ? કશું નથી થતું ને?
ના.
હા. તો ગાઈઝ, ગાડી આપણે પાર્કમાં મૂકી છે અને ભાઈને મેલ લે છે રાજનભાઈને, બરોબર? ભાઈ ધ્યાન રાખજે કૂતરાનું. હા ભાઈ. તો ગાઈઝ, ઇમરજન્સી વિભાગમાં જઈએ છીએ દવા કરાવવા માટે. હાર્દિકભાઈને ઇમરજન્સી વિભાગમાં મોકલ્યા છે અને હું આવ્યો છું કેસ કઢાવવા માટે. તો ગાઈઝ, હાર્દિકભાઈને વેક્સિન આલ લે છે. પહેલાં બીજું કોઈ ઇન્જેક્શન લઈ શું કરે? દુખે છે?
ના, કશું નથી થતું.
નહીં ભરતું? તને કાઠો માણસ છે. ફાઇનલી આવી ગયા છે ગાડી જોડે. આમાં ભાઈને પૂછશે કોઈ તકલીફ તો નથી પડી ગઈ? અરે હું કઈ કોઈ તકલીફ કૂતરાની?
ના ના, કોઈ નહીં.
કશી નહીં કા?
ઊંઘી જી છે, ઊંઘી ગયું છે.
લે હેડો, ઊંઘી ગયું છે ને, આરામ સારું. કૂતરાને પેન કિલરનું ઇન્જેક્શન આપી દીધું છે ને, એટલે એના હાલમાં થોડોક આરામ પડી ગયો હશે, મસ્ત શાંતિથી ઊંઘે છે. હાર્દિક, આગળ નાસ્તો બાસ્તો કરીએ ને, ભૂખ લાગી છે. લે તો મિત્રો, આપણે આવી ગયા છીએ કામધેનુ યુનિવર્સિટીના બાજુમાં આવેલું છે વેટેનરી, તો બરાબર છે. તો ગાડી અત્યારે મતલબ મૂકી છે, પહેલાં અંદર જઈને આપણે તપાસ કરતા આવીએ, કારણ કે ડોગને છે ને આપણે છેક નહીં હોય તો 40થી 45 કિલોમીટર દૂર આવ્યા છીએ દવા કરવા માટે સ્પેશિયલ. આવી રહી છે બરાબર વેટેનરી ક્લિનિક કોમ્પ્લેક્સ. આવી ગયા છીએ વેટેનરી હોસ્પિટલ. કેસ લખાવવા માટે આવ્યા છે, પણ મને તો કૂતરાની ઉંમરે ખબર નહીં અને કૂતરાનું નામે ખબર નહીં. શું થયું લે? અલે અલે, કયું ભાઈ?
બીજો ભાઈ રે.
તો ભાઈ, અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે અંદર શૂટ કરવાના નથી. બાકી જે પ્રોસેસ થશે એ તમને બધાને આવીને શેર કરી દઈશું. તો હેડો, ગાડીમાં લઈ જઈએ અને ડોગને તો એનો સુપ્રત કરીએ. ગાઈઝ, એક બેડ ન્યૂઝ છે મારા ભાઈ. ઘણા બધા પ્રયાસો કર્યા આપણે, છેક હિંમતનગરનું મેન દવાખાનું ખરું ને એનિમલ માટે, તો લઈને આવ્યા હતા, પણ કૂતરું તો બિચારું ભાઈ ભગવાનને પ્યારું થઈ ગયું મારા ભાઈ. તો આપણે અમે એક કામ કરીએ, ઓયથી ડોગને લઈ જઈએ અને મસ્ત જગ્યાએ ખાડો બાડો ગોળી અને એનું અંતિમ સંસ્કાર કરી દઈએ, બરાબર. બહુ દુઃખની વાત છે. આપણે ઘણી બધી મહેનત કરી મારા ભાઈ, આપણાથી જેટલા પણ પ્રયાસ થતા હતા બધા પ્રયત્નો કર્યા છે, પણ બિચારું ના બચી ગયા. કૂતરું પાછળ ડીકી મૂકી દીધું છે અને કોઈક વ્યવસ્થિત જગ્યાએ જઈએ અને તો જ એનો અંતિમ સંસ્કાર કરી નાખીએ. અને બીજી એક વાત કે મારા ભાઈ, આપણે છે ને મેઠાની થેલીઓ લેવી પડે, તો આપણે અત્યારે હાલમાં રાજપુર ગામમાં છીએ, તો અહીંથી બધી મેઠાની થેલીઓ લઈ લઈએ. હાર્દિકભાઈ લેવા માટે ગયા છે. રાજનભાઈ, તમારો યાર ખરેખર ખૂબ ખૂબ આભાર, તમે આયા, બહુ સારી એવી મદદ કરી.
આવી વસ્તુમાં તો મને બોલાવી જ દેવાનો.
એવું છે ને, જોરદાર કહેવાય.
હેલ્પ કરવામાં કોઈ દિવસ હું ના નહીં કહું.
હા, એક તળાવ છે. રાજપુરના મિત્રો મળ્યા છે. આપણા કૂતરાનો અંતિમ સંસ્કાર કરવાનો છે, એટલે ઓય આપણે છે ને ખાડો ગોળવો પડે. તો બધા રાજપુરવાસીઓ કેમ છો? બધા મજામાં છો કે?
હા, મજામાં.
બસ મજા. હા, જોરદાર યાર, તમે બહુ સરસ સપોર્ટ કરી રહ્યા છો. આટલા વચ્ચે વચ્ચે. તો ગાઈઝ, ફાઇનલી અંતિમ સંસ્કાર થઈ ગયા છે અને ઉપર આપણે આમ છે ને પથ્થર મૂકી દઈએ. તો ગાઈઝ, ગાડીમાંથી મારા ભાઈ બહુ ખરાબ સ્મેલ આવે છે અને આપણે અંતિમ સંસ્કાર કરી લીધા છે. એ માતાજી, એ ભગવાન, કૂતરાના આત્માને શાંતિ આપજો.
સાચી વાત છે.
બરાબર. બાકી આમ આપણે નીકળ્યા છીએ ગાડી દોડવા માટે, ગાડી મસ્ત વોશ કરાવી દઈએ, બરોબર.
આપણને ખરેખર ભાઈઓ પણ સારા મળી ગયા યાર, જે આપણને આટલી હેલ્પ કરી.
હા, રાજપુર ગામના ખરેખર બધા ભાઈઓ મસ્ત મળે યાર, કારણ કે ખાડો એ કરાયો અને બહુ બધી હેલ્પ કરી યાર, બહુ મોટા ભાઈ સપોર્ટ કર્યો. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ ગાડી વોશ કરાવવા માટે.
જોઈ લો ભાઈ, ગાડી વ્યવસ્થિત મુકાઈ છે. હિંમતનગરમાં એક મિત્ર મળ્યા છે. શું નામ છે તમારું?
મિસ્ટર ફેજુ.
મિસ્ટર ફેજુ.
ફેજુ. ફેજુ એક્સ.
એટલે તમારે પેલા બ્રાવો, રોનાલ્ડો, બ્રાવો ભાઈ લોકો છે ને?
બધા ભાઈ લોકો છે. હા.
અરે આ મારે મને એવું લાગ્યું છે યાર, તમારું મોડલ એવું આવે છે.
મને લાગી જ ખરી યાર.
હમ.
બ્રાવો બધા બધા પ્લેયરો ખરા ને, એટલે તમારું
હા હા.
સમજ તમે
પ્રોપર કહી દેશો.
અમારા આમ તો મહેસાણા છે અમે બધા, અને અમારા નાનાના બધા વેસ્ટ ઇન્ડિઝ બાજુના છે બધા.
હા હા, વેસ્ટ ઇન્ડિઝ. એટલે આ હું તમને કહેવા જતો તો મેં કીધું વેસ્ટ ઇન્ડિઝ ના મળ્યા છે, પણ હું તમને થોડું દુઃખ લાગે યાર,
એ લાગી જ ખરી યાર.
ના ના, એવું કશું નથી. હવે સીએ તો સીએ.
કારણ કે લુક તમારે એવો લાગતો હતો. હા,
ના ના, સીએ ઈકરના.
હું આના જે બાલ છે ને પેલા એફ્રો
હમ.
એફ્રો કીધું.
સ્ટાઇલના બાલ છે નહીં?
હા, હવે યાર ઈકરનું તો થોડું જરૂર રાખવું જોઈએ કે નહીં યાર એમ.
હા, જોરદાર જોરદાર. હા, એ બાકી લાગે જ છે ભાઈ યાર હો, વેસ્ટ
બાલમાં ભાઈને કરંટ લાગે,
હા લાગે છે.
ઇન્ડિઝ. હાર્દિક બ્રાવો મળી ગયો છે હિંમતનગરમાં, કેમ
ભાઈના બાલમાં કરંટ લાગેલું છે.
કરંટ લાગેલો છે. તો ગાઈઝ, ફાઇનલી કાર વોશ થઈ ગઈ છે અને મારા ભાઈ જબરજસ્ત ચમકી ઉઠી છે ગાડી. તો જોણી નવી દીધી હોય ને એવું લાગે છે. તો લેડો, તમને બધાને પહેલાં આપણે ગાડી બતાવીએ અને પછી વ્લોગને એન્ડ કરીએ.
યાર એટલું તો
તો ગાઈઝ, 7 વાગી ગયા છે અને આમ આપણે જઈએ છીએ ઘેર. બાકી આજ તો મારા ભાઈ વાયડી વધારે છે ને, એના કારણે ઠંડી બહુ લાગે છે યાર. પવન ખતરનાક ઉપડ્યો છે, પણ ઠંડી તો લાગે ગયા.
મોય શું વાયરી છે લેવાની, મોય શું વાયરી આવે
વાયડી ભાઈ, આ વાયડી થાય છે નહીં લે, જોઈ લે ભાઈ પાર્થ્યા, આ વાયડી થાય છે, દેખ્યું રાજન.
ભાઈ કમ સે રાખજે. પાર્થિવ ચાલે એવો અલે યાર વાયરી કરે વાયરી બહુ કરે.
તો લેડો ગાઈસ, તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. બાય, ટેક કેર એન્ડ જય માતાજી.
જય માતાજી.